ગામના સરપંચ અને ગામના લોકો કહી રહ્યા છે કે અહીંયાથી અવર જવર કરવા માટે એમ્બ્યુલન્સ પણ નથી જઈ શકતી, એ પ્રકારની પરિસ્થિતિ છેલ્લા છ વર્ષથી છે. તેમ છતાંય અધિકારીઓ અને સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓને હાજી આંખ અને કાન એ ઉઘડતા નથી. પરંતુ હવે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું, જો તમારામાં માનવતા હોય ને તો આ જોયા પછી તત્કાલ સરકારને કહેજો કે અહીંયા કોઝવેની જરૂર છે. જો આ વિસ્તારના બાળકો કે જે અભ્યાસ કરવા માટે, શિક્ષણ લેવા માટે, શિક્ષણથી વંચિત ના રહે તે માટે જવા માટે તેઓ કઈ જગ્યા ઉપરથી ને કેવા રસ્તા ઉપરથી જઈ રહ્યા છે બાળકોને ખબર પડે છે, પરંતુ ચૂંટાયેલા એક પણ પ્રતિનિધિને ખબર નથી પડતી કે આ વિસ્તારની અંદર અહીંયા કોઝવે તૂટેલો છે. જો એ બાળકો શું કહી રહ્યા છે.
મારું નામ તોતા આશીષ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ દાસારામ શૈક્ષણિક સંકુલ છે. અમે વિદ્યાર્થીઓ, સરકાર એમ કહેવા માંગે છે કે તમે તમારું શિક્ષણ કાર્ય આગળ વધો, ભણો, પણ અમે અમારા અમારા રસ્તા સારા નથી, નબળા છે. અમારા અભ્યાસમાં ઘણી મુશ્કેલીઓ આવે છે, છતાં અમે કરીએ છીએ, પણ અમારે સરકાર અમારા માટે ખાલી એક રસ્તો બનાવી શકતી નથી. સરકારને વિનંતી છે કે અમારા માટે પુલ સારો બનાવી આપે.
હું દાસારામ શૈક્ષણિક સંકુલમાં બગડું ભણું છું. ચોમાસા દરમિયાન નદીમાં પાણીના કારણે અમે સ્કૂલે જઈ શકતા નથી અને અમારી શૈક્ષણિક કાર્ય બંધ રહે છે. તો હું સરકારને વિનંતી કરું છું કે તાત્કાલિક પુલ મંજૂર કરે.
આ એ શાળાએ જતા વિદ્યાર્થીઓ છે, નાના એ બાળકો છે, નિવેદન આપી રહ્યા છે. નદીની અંદર ચોમાસા દરમિયાન પાણીનું વહેણ ખૂબ વધારે હોય છે, તો એક મહિનો, દોઢ મહિનો, બે મહિના સુધી તેઓ સ્કૂલે નથી જઈ શકતા. શિક્ષિત ગુજરાતની વાત કરી રહ્યા છીએ આપણે, બાળકોને ભણાવવાની આપણે વાત કરી રહ્યા છીએ, ત્યારે આ બાળકોનું ભવિષ્ય શું? જેમને ભણવું છે, જેમને ભણી અને અધિકારી બનવું છે, જેમને સરકારના એ અધિકારીઓની અંદર જે સરકારી અધિકારીઓ સેવા કરી રહ્યા છે એ પ્રકારે નહીં, નાનામાં નાનો વ્યક્તિ એ સરકારની તમામ એ જરૂરિયાતથી વંચિત ન રહે એ પ્રકારની સેવા એમને કરવી છે, એટલે એમને ભણવું છે. પણ સરકારના એ અધિકારીઓ એમને ભણાવવા ન માંગતા હોય એ પ્રકારની પરિસ્થિતિ જુનાગઢની અંદર છે. હવે દેખાડો જુનાગઢ કલેક્ટર અનિલ રાણાવસિયા તમારી તાકાત કે તમે જુનાગઢ જિલ્લાના કલેક્ટર છો અને આ વિસ્તારની અંદર છેલ્લા છ વર્ષથી કોઝવે તૂટેલો છે, હવે તમે મંજૂર કરાવી બતાવો. ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે સંકલન સમિતિની બેઠકમાં તમે પણ કહી શકતા હતા ને કે આ જગ્યા ઉપર આ કોઝવે તૂટેલો છે, એનું કંઈક કરવું જોઈશે, કેમ કે અહીંયા દર વર્ષે ચોમાસામાં દોઢથી બે મહિના સુધી પાણી એ કોઝવે તૂટેલો છે એના ઉપરથી જાય છે. સ્થાનિક લોકોએ સાથે મળીને વૈકલ્પિક માર્ગ જે બનાવેલો છે એના ઉપરથી પણ પાણી જાય છે, તો અહીંયા કંઈક વ્યવસ્થા કરવી જોઈએ.